નખત્રાણા તાલુકાનું ખીરસરા રોહા ગામ પંચાયતની જે છેલ્લા 3-4 વર્ષથી ખાતમુહૂર્ત થયેલું છે, પણ હજુ સુધી એ બાંધકામ ચાલુ નથી થતું, ત્યારે આ વિસ્તારના લોકો અને આ ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. આમ તો પાટીદારનો મુખ્ય ગામ ધરાવતા અને કેસર કેરીનું હબ ધરાવતું આ ખીરસરા રોહા ગામ એક નાનકડું ગામ છે, પણ એક સરસ મજાનું ગામ હોવાના કારણે પણ એમના કામો અહીં અટકી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી અહીં જે ગ્રામ પંચાયતનો પાયાવિધિ થઈ હતી, પણ કોઈ કારણોસર આ હજુ સુધી આ ગામનું ગ્રામ પંચાયત ઘર નથી બનવાના કારણે લોકો, ગ્રામજનો અત્યારે નારાજ થઈ જોવા મળી રહ્યા છે. અહીંના હાલના સરપંચ રમેશચંદ્ર માવાણી અને પૂર્વ સરપંચ એવા વસંતભાઈ છાભૈયાએ આ વાત કરી હતી કે કેટલાક વર્ષોથી આ જે ગ્રામ પંચાયતનું ઘર છે તે ખાતમુહૂર્ત થયું છે, પણ હજુ સુધી બન્યું નથી, જેના કારણે આ વિસ્તારના લોકો પરેશાન થઈ રહ્યા છે. કયા કારણોસર છે? અહીં અંદાજિત લગભગ 14થી 15 લાખના ખર્ચે પહેલાં મંજૂરી મળી હતી, એ પછી 17 લાખના ખર્ચે મંજૂરી મળી હતી, પણ હજુ સુધી કોઈ પણ કારણોસર આ પાયા ખોદેલા પડ્યા છે. ત્યારે આ વિસ્તાર અને આ ગામના લોકોને ગ્રામ પંચાયત ન હોવાના કારણે અન્ય જગ્યાએ વહીવટ કરવો પડતો હોય છે. ત્યારે આ ગામના લોકો પરેશાન થઈ અને તાલુકા પંચાયત કચેરી નખત્રાણા, વિવિધ ભુજ તેમજ કચ્છના વિવિધ વહીવટી અધિકારીઓ પાસે આ કામને તાત્કાલિક વેગ મળે તેવી માંગણી કરી હતી. આમ તો આ ગ્રામ પંચાયત છેલ્લા 3-4 વર્ષથી એ જ હાલતમાં પડી છે અને એનો પાયા પણ ખોદાઈ ગયા છે અને આપને આ નજારો પણ જોવા મળી રહ્યો છે કે જે પાયા ખોદેલા પડ્યા છે અને આ હજુ સુધી કામ ન થવાના કારણે કયા. વસંતભાઈ, આપ પૂર્વ સરપંચ છો, આપ વિકાસના કામો અનેક કર્યા છે આ નાનકડા એવા ખીરસરા ગામમાં. હજી આ એક આ તમારી શું ખામી રહી છે કે આ પંચાયત ઘર નથી બન્યું?
પંચાયત ઘર કયા કારણોસર કામ અટક્યું છે? નરેગા યોજના હેઠળ કામ મંજૂર થયેલું છે. એજન્સી કોઈ પણ કારણોસર આવતી જ નથી, એજન્સી કામ કરતી નથી. એજન્સી અમારા ઉપર પ્રેશર કરે છે, સરપંચ સાહેબ તમે માલ સાથે કામ રાખી લો અને અમે પેમેન્ટ કરશું, પણ પેમેન્ટ કેવું કરે, શું કરે? અને માલ એજન્સીને 17 લાખમાં કામ મળ્યું છે, અમને કહે છે તમે 14 લાખમાં કામ કરો, તો 14 લાખમાં કામ કેમ પૂરું, કેવી રીતે પૂરું થાય?
જાણવા મળવા પ્રમાણે નખત્રાણા તાલુકામાં એવી અનેક ગ્રામ પંચાયતો અધુરાશ પડી છે કે જે ખાતમુહૂર્ત કરે. એનું કારણ એ છે કે જે ભાવ છે જે તંત્રના એ ઓછા ભાવ ભરેલા છે અને જે કામ છે એ વધારે છે એવું જાણવા મળ્યું છે. શું કહેશો આપ?
ખરી હકીકત છે.
તો હાલની પરિસ્થિતિ આ પંચાયત આપણી એમને એમ પડી છે છેલ્લા 3 વર્ષ થયા, તો હવે શું કરશો આપણે?
હવે અત્યારે દરખાસ્ત કરી છે રેગ્યુલર પંચાયત બનાવવાની અને દરખાસ્ત બી મોકલી છે. એમ કહે છે કે 25 લાખની દરખાસ્ત મોકલી છે, પણ ક્યારે મંજૂર થાય એ ખબર નહીં.
આ જગ્યા આપ અમે જોઈ રહ્યા છીએ ત્યારે આ બોર્ડ લાગ્યા છે, શેના બોર્ડ લાગેલા પડ્યા છે બધા જૂના બધા?
બોર્ડ તો જે તે વખતે અમારા ઝવેરભાઈ સરપંચ હતા તેથી એમપી વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી કમ્પાઉન્ડ વોલ ને સંડાસ બાથરૂમ બનાવેલા છે, એમની તકતી છે.
એ જર્જરિત થઈ ગયા છે?
ના, એ જર્જરિત સંડાસ બાથરૂમ તો જો કે યુઝ જ નથી કર્યા.
અચ્છા, અને કોમ્યુનિટી હોલ?
કોમ્યુનિટી હોલ બરાબર છે.
મારું નામ છે માવાણી રમેશચંદ્ર લધાભાઈ, ખીરસરા ગામનો સરપંચ છું ને અમારા ગામમાં ત્રણેક વર્ષ ત્યાં આ પંચાયત ઘર જર્જરિત હતું, એને પાડ્યું, તંત્રએ પાસ પણ કર્યું ને એ જોબ કાર્ડ કે નરેગામાં ક્યાંક ક્યાંક મિસ્ટેકથી આજની તારીખ સુધી અમારું ગામ પંચાયત વિહોણું છે ને આજની તારીખ સુધી કોઈ તંત્રએ આજની તારીખ સુધી પંચાયત ઘરનો કોઈ નિર્ણય લીધો નથી.
ખાતમુહૂર્તના ખાડા દેખાઈ રહ્યા છે, ખાતમુહૂર્ત ક્યારે થયું હતું?
ખાતમુહૂર્ત અંદાજિત ત્રણેક વર્ષ પહેલાં થયેલું હતું. આજની તારીખ સુધી કોઈ કાર્ય આગળ વધ્યું નથી. ખાતમુહૂર્ત થયું સત્ય.
કેટલા લાખનું કામ મંજૂર થયું હતું?
17એક લાખનું કામ મંજૂર થયું હતું, પણ જોબ કાર્ડ કરો કે આ કરો, પણ અમારા ગામમાં કોઈ શ્રમિક છે નહીં, જોબ કાર્ડ ક્યાંથી કાઢીએ અમે? સરકારની આ ખોટી બધી સમજી લેજો કે વાંયથી કાન જલાવવા કે આગળથી કાન જલાવવા એ ટાઈપનું નરવા કુંજો હોય. કોઈ અમારા કને ઇતર કોમ છે નહીં, તો અમે શ્રમિક કાઢી ક્યાંથી જોબ કાર્ડને હિસાબે?
અત્યારે પંચાયતનો વહીવટ ક્યાં ચાલે છે?
પંચાયત અમારી સમાજનું પ્રાઇવેટ ઘર છે, એમાં હમણાં વહીવટ ચલાવી રહ્યા, એ રીતે ચાલુ.
આપ અત્યારે નવા સરપંચ બન્યા છો, તો આપે આ રજૂઆત કરેલી છે કે આ તાત્કાલિક પંચાયત ઘર બને?
હા, એ અરજી પણ 2 મહિના પહેલાં આપેલી છે ને એ લોકો કહી રહ્યા કે બની જશે, બની જશે. 3 વર્ષ ત્યાં કોઈ હજી આજની તારીખ.
3 વર્ષથી આ ખાતમુહૂર્ત થયું છે, હજી એમને પરિસ્થિતિ છે?
એની પરિસ્થિતિ.
કોણ આવ્યું હતું ખાતમુહૂર્ત કરવા?
ખાતમુહૂર્ત કરવા વહીવટદારી તલાટી, અમારી પંચાયતની બોડી હતી, બધા હતા. હું ગયા ટર્મમાં ઉપસરપંચ પણ હતો ને મારી કારોબારી હતી, સરપંચ વસંતભાઈ છાભૈયા પણ હતા, એના હાજરીમાં થયું હતું. આજની તારીખ સુધી.
એટલે મંત્રી આવ્યા હતા, ધારાસભ્ય આવ્યા હતા, કોણ આવ્યા હતા?
મંત્રી નતા આવ્યા, સ્થાનિક જ અધિકારી આવ્યા હતા નખત્રાણા તાલુકા રેવલે, ને પંચાયતની બોડી હતી ને મંત્રી હતા તલાટી.
હવે શું માંગણી છે આપની?
અમારી માંગણી એવી છે કે અમને વહીવટ આપ્યો હોય સરપંચનો, તો પંચાયત ઘર ઊભું થાય તાત્કાલિક, એવી અમારી માંગણી છે.